હલો.
હા, સીતારામ બોલો.
સીતારામ, હું ભાવનગરથી બોલું છું.
હા.
અગાઉ આપણે મોકલાવેલું છે.
હા.
હવે અમારે પાછું જોવે છે, શનિવારે મળી જાય ખરું? અત્યારે હું 1700 રૂપિયા મોકલી દઉં આપને.
હા હા, મળી જાય ને.
હા, તો અત્યારે હું મોકલી દઉં છું. તો મને શનિવારે મળી જાય ને એવી રીતે ગોઠવી દેજો.
હા, મોકલી.
બરોબર.
આજે જ મોકલી દઉં એટલે 99% કાલે જ મળી જાય.
હા, okay okay, ready ready. હા, એટલે અત્યારે આમ શરીર હળવું લાગે છે, કારણ કે અમે બે જણા લઈએ છીએ, ફાકી અને જીરા અર્ક બંને.
હા. બરોબર.
અને થોડુંક મારા મિસિસને 3 કિલો વજન ઘટ્યું છે.
3 કિલો ઘટ્યું એમ ને?
હા, 3 કિલો ઘટ્યું વજન.
ઓકે ઓકે, અને કેવું છે પીવામાં ને એમાં કેમ મજા આવે છે કે?
હા. ના ના, મજા આવે, સારું રહે. સવારમાં નૈણા કોઠે લઈ લઈએ છીએ ગરમ પાણીમાં અર્ક, સારું રહેશે.
હમ હમ. અને ભાવનગર જ રહો છો ને પ્રોપર?
હા, પ્રોપર ભાવનગર જ રહીએ છીએ.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમારું એડ્રેસ તો પડ્યું હોય છે મારી પાસે, ગયા વખતે મગાવેલું છે એટલે.
હા. હા હા.
ખાલી પેમેન્ટ 1700 નાખીને એનો સ્ક્રીનશોટ મોકલી દો.
હા.
એટલે હું કુરિયર તમને કરી દઉં.
હા.